નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર નગરપાલિકાથી મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિજાપુર નગરપાલિકામાં જે કાયમી ચીફ ઓફિસરની જે નિમણૂક કરવાની હતી, જે ગત રોજ એટલે કે 19 તારીખના રોજ કાયમી ચીફ ઓફિસરની બદલી કરવામાં આવી છે. આપને તે પણ જણાવી દઈએ કે અત્યાર સુધી જે હાલ સુધી જે ચાર્જ સંભાળતા હતા હિંમતનગર ચીફ ઓફિસર અલ્પેશ પટેલ જે ચાર્જમાં હતા, હવે તેમની જગ્યાએ નવા ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. જે ચીફ ઓફિસર જે નિમણૂક કરવામાં આવી છે તેમનું નામ જે છે નીલમબેન રોય નામ જે છે અને તે વર્ગ 3ના અધિકારી તરીકે સોજિત્રા નગરપાલિકાથી બદલી થઈને વિજાપુર નિમણૂક કરવામાં આવ્યા છે. આપને વધુમાં જણાવીએ કે અગાઉ જે 8-10 મહિના અગાઉ જે વિજાપુરના જે કાયમી ચીફ ઓફિસર જયેશ પટેલ હતા, તેમની વિરમગામ ખાતે બદલી કરવામાં આવી હતી. અને એક બ્રેકિંગ ન્યૂઝ હતા કે ગઈકાલે વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ રાજીનામું ધર્યું હતું, ત્યારે આજે એક વધુ એક અપડેટ આવ્યું છે કે વિજાપુર નગરપાલિકા ખાતે આપણા નવા નિમણૂક જે ચીફ ઓફિસર જે છે નીલમબેન રોયની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે તે પણ જણાવી દઈએ કે વિજાપુરમાં જે નગરની જે સમસ્યાઓ છે, ખાસ કરીને જે અંદરના વિસ્તારોમાં જે છે ગટર લાઇન, રોડ, રસ્તા અને પાણી ઓછું આવવાની સમસ્યા છે, જેનાથી પ્રજા કંઈક અંશે પરેશાન નજર આવતી હતી. પરંતુ નવા જે ચીફ ઓફિસર છે, મહિલા ચીફ ઓફિસર છે, તેઓથી નગરજનોને આશાઓ બંધાઈ છે કે વિજાપુરનું વિકાસ થશે અને વિજાપુરનો વિકાસ કરશે. કેમ કે અગાઉ જે કહી શકાય કે જે ચીફ ઓફિસર, કાયમી ચીફ ઓફિસર હતા જયેશ પટેલની બદલી થઈ ગઈ હતી, જેના પછી હિંમતનગરના ચીફ ઓફિસર અલ્પેશ પટેલ તથા વિજાપુર જે તાલુકાના મામલતદાર છે તેમને વહીવટી કામગીરી સોંપવામાં આવી હતી. વધુ અપડેટ, વધુ સમાચાર.